વાર્તા: ચરોતરની ચંપલાલ ચટાકા. ચરોતરની ચંપલાલ ચટાકા એક લોકપ્રિય અને મનોરંજક વાર્તા છે, જે ગુજરાતી સાહિત્યમાં ખૂબ જ જાણીતી છે. આ વાર્તા હ્યુમર અને સ્વાભાવિકતા સાથે સજાવટ કરીને લખવામાં આવી છે અને તેનો મુખ્ય પાત્ર છે ચંપલાલ, જે પોતાના પ્રયત્નો અને વિચિત્ર પ્રવૃત્તિઓથી પ્રસિદ્ધ છે. ચંપલાલ એક ચતુર અને કુશળ વ્યક્તિ છે, પરંતુ તેની આવડત ઘણીવાર ખોટી રીતે લાગણી અને વ્યાખ્યામાં ફેરવી દે છે, જે આ વાર્તાની મનોરંજકતા અને મજાક વધારે છે. વાર્તાની શરૂઆત ચરોતર ગામથી થાય છે, જ્યાં ચંપકલાલ રહેતો હતો. તે પોતાનો એક જિજ્ઞાસુ ખુરશી પર બેસીને બધાની વાતો સાંભળતો. તે પછી તે પોતાની રીસર કટિંગ અને મસ્તી કરતો. તે ભલે સરળ રીતે જીવતો હતો, પરંતુ તેની કળાએ ગામવાળા અને અન્ય લોકો માટે એક વરદાન બની હતી. દરેક સંજોગમાં ચંપલાલ બધી વસ્તુને ખૂબ જ સરળતાથી સામનો કરતો અને તેમાં તાત્કાલિક ઉકેલ લાવવાનું તેનું મૌલિક ગુણ હતું. એક દિવસ ગામમાં નવા સરપંચની ચૂંટણી આવી હતી. ગ્રામવાસીઓ બહુ હાંફી રહ્યા હતા અને લોકોએ પોતાના શ્રેષ્ઠ ઉમેદવારને પસંદ કરવાનો નિર્ણય લીધો. ચંપલાલ, જે લોકોની દરેક હરકત પર નજર રાખતો હતો, તેણે આ પ્રસંગનો ફાયદો ઉઠાવવાનો નિર્ણય લીધો. તેનો મકસદ એ હતો કે પોતાને કંઈક અલગ રીતે પ્રસ્તુત કરે અને પોતાની આગવી ઓળખ બનાવે. ચંપલાલે ચતુરાઈથી દરેક ઉમેદવારને એ રીતે નકલ કરી કે તે હવે ગામના દરેક માણસ માટે માન્ય હોય. અત્યાર સુધી તો એ વાતો મજાકથી ઓળાઈ રહી હતી, પરંતુ જે રીતે ચંપલાલની વાતો ખરાબ બની તેમ કેમ કેમકે ચંપકલાલ એ સમયના યુથને પોતાના વિચારોને સ્વીકાર્ય બનાવવાની યુક્તિ સમજી રહ્યો હતો. આ આક્રમક વાતો, પોતાના વિષયોની ચર્ચા ખોટી ચર્ચા એ વ્યક્તિના ખોટા આદર્શને વધુ ગબડાવવાની જ રહેતી હતી.